તો આ તરફ આણંદમાં IRMAના પંદરથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું, જેમાં ઝાયડસ અને કરમસદ મેડિકલમાં વિદ્યાર્થીઓ સારવાર હેઠળ છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટમાં ફાઉન્ડેશન ડે હતો. ફૂડ પોઈઝનિંગ પાછળ ફાઉન્ડેશન ડેનું ફૂડ કે અન્ય કોઈ વસ્તુ છે તેની તપાસ પણ થઈ રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા યશદીપ ગઢવી જોડાઈ ચૂક્યા છે. યશદીપ, પંદરથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જે ડે ઉજવણી કરવામાં આવી તેનું ફૂડ જવાબદાર છે કે અન્ય કોઈ કારણ સામે આવ્યું છે?
જી પ્રતિપાલ, જે પ્રમાણે institute of rural management IRMA તરીકે જાણીતી આ સંસ્થા છે, જેની સ્થાપના ડોક્ટર વર્ગીસ કુરિયન દ્વારા આજથી સુડતાલીસ વર્ષ પહેલા કરવામાં આવી હતી, જેના ફાઉન્ડેશન ડેની આજે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વિદ્યાર્થીઓનું એક ગેધરિંગ કરવામાં આવ્યું હતું અને ડોક્ટર વર્ગીસ કુરિયનના જે વિચારો છે ને તેમની જ્યાં સ્થાપના જે કરી હતી ઇન્સ્ટિટ્યૂટની, ત્યારબાદની જે આ ઇન્સ્ટિટ્યૂટે જે ખ્યાતનામ મેળવી હતી તેને લઈને એક આખું જે સેમિનાર જેવો કાર્યક્રમ થયો હતો. ત્યારબાદ જે વિદ્યાર્થીઓને ભોજન પણ પીરસવામાં આવ્યું હતું અને તેમાં જે વિદ્યાર્થીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક જે છે ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી અને તેની જ જે છે કારણે વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં દાખલ કરવા માટેની ફરજ પડી છે. હાલ જે વિદ્યાર્થીઓ છે તે ખાનગી હોસ્પિટલમાં દાખલ છે અને તેમની અત્યારે સારવાર ચાલી રહી છે. વિદ્યાર્થીઓની સ્થિતિ પ્રાથમિક જે માહિતી મળી રહી છે તે મુજબ અત્યારે જે સ્થિતિ જે છે તે સ્થિર છે અને હજુ આગળની સારવાર બાદ જે છે જે સત્તાવાર જે માહિતી બહાર આવશે ત્યારે જાણી શકાશે કે વિદ્યાર્થીઓની આ સ્થિતિ પાછળનું સાચું કારણ શું છે. મહત્વનું છે કે આજે સમગ્ર બાબતે જે પ્રોગ્રામ યોજાયો હતો અને ત્યારબાદ જે ભોજન લેવામાં આવ્યું હતું ત્યારબાદ વિદ્યાર્થીઓની તબિયત લથડી હતી, તે હાલ આજે પ્રાથમિક માહિતી અત્યારે ખુલીને સામે આવી રહી છે.
જી,
પરંતુ હજુ વિદ્યાર્થીઓ કેટલા વિદ્યાર્થીઓ આ સમગ્ર વિષયને લઈને ફૂડ પોઈઝનિંગના એમાં અસરગ્રસ્ત થયા છે તેનો ચોક્કસ આંકડો પણ હજુ બહાર નથી આવ્યો અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ કોઈ પણ પ્રકારની હજુ સત્તાવાર માહિતી બહાર નથી લાવવામાં આવી. ખૂબ મહત્વનું કહી શકાય, કારણ કે આ પ્રકારની ખ્યાતનામ સંસ્થામાં જો આ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો ખૂબ મોટી ચૂક રહી હોય આ કાર્યક્રમમાં તે સ્પષ્ટ માની શકાય છે.
આભાર યશદીપ માહિતી બદલ.